નમસ્કાર. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં દિવાળીના દિવસે 20 ઓક્ટોબરના રોજ સંબંધોને શર્મસાર કરતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પત્નીએ પોતાના પતિ પર જ એસિડથી હુમલો કર્યો છે. પતિના અન્ય સ્ત્રી સાથેના આડા સંબંધોની આશંકાના રોષે ભરાયેલી પત્નીએ આ ખતરનાક કૃત્યને અંજામ આપ્યો હતો. મળતી માહિતી મુજબ સેટેલાઇટ વિસ્તારમાં રહેતા આ દંપતીના જોવા જઈએ તો 2 વર્ષ પહેલા પ્રેમલગ્ન થયા હતા. જોકે છેલ્લા કેટલાક સમયથી પત્નીને તેના પતિના ચારિત્ર્ય પર શંકા હતી. તેણે આશંકા હતી કે પતિના અન્ય સ્ત્રી સાથેના અનૈતિક સંબંધો છે. આ જ વાતથી રોષે ભરાઈને પત્નીએ પોતાના પતિની દિવાળીની રાત્રે જ્યારે પતિ સૂતો હતો ત્યારે પહેલા તેને ગરમ પાણી નાખ્યું અને ત્યારબાદ એસિડનો હુમલો કરી દીધો. એસિડના એટેકના કારણે યુવક ગંભીર રીતે દાઝી ગયો હતો. તેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલ જોવા જઈએ તો હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટના અંગે ઇજાગ્રસ્ત પતિએ પત્ની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સેટેલાઇટ વિસ્તારમાં પોલીસ ફરિયાદના આધારે ગુનો દાખલ કરીને હુમલો કરનાર પત્નીની ધરપકડ સહિતની વધુ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી છે.